નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 10મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. આજે 10 ડિસેમ્બર છે અને તમારે જો આપણા કરંટ અફેરની લેક્ચરની આજની તેમજ દરરોજની અને મહિનાઓની પીડીએફ જોઈતી હોય, બરાબર, તમામ પીડીએફ તમને આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં મળી જશે. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. બાકી કોર્સ ઓફર સંબંધિત માહિતી માટે આ નંબર છે, વોટ્સએપ મેસેજ કરી શકો છો, આ નંબર ઉપર ફોન કરી શકો છો. ખેર, આજે 10 ડિસેમ્બર છે. 10 ડિસેમ્બરનો વિડીયો, પીડીએફ, બરાબર, અને બાકી ટેસ્ટ, બરાબર, આ ત્રણેય વસ્તુ અત્યારે અપલોડ થઈ ચૂકી છે એપ્લિકેશનની અંદર પેઇડ કોર્સમાં, બરાબર. તમે ડેમો તરીકે જ્યારે ફ્રી લેક્ચર જુઓ છો તો ફ્રી લેક્ચરની અંદર છે તમને નવેમ્બર સુધીનું કન્ટેન્ટ દેખાડશે, ડિસેમ્બરનું લગભગ 2-3 દિવસનું અપડેટ થયેલું હોય તો એ દેખાડશે, બરાબર. પણ ડેઇલી કન્ટેન્ટ તમારે અપડેટ જોતું હોય, બરાબર, તો એના માટે પેઇડ કોર્સ લેવો પડે, બરાબર. એના માટે 299 વાળો કોર્સ છે ને 1499 વાળો કોર્સ છે, બે કોર્સ છે. 1499 વાળામાં તમે પીડીએફને ડાઉનલોડ કરી પ્રિન્ટઆઉટ નીકાળી શકો છો. આની અંદર તમારે ફોનમાંથી જ વાંચવાની રહેશે, બરાબર. તો શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, યુએન રેઝિડેન્ટ કોર્ડિનેટર તરીકે નિયુક્ત થનાર સ્ટેફન પ્રાઇઝનર એ કયા દેશના છે? તો સ્ટેફન પ્રાઇઝનર એ ઓસ્ટ્રિયાના છે. તો આન્સર આવશે ઓસ્ટ્રિયા. ઓસ્ટ્રિયાની રાજધાની છે વિએના, બરાબર. તો આટલું યાદ રાખીશું. હાલમાં જ છે ડિસેમ્બર 25માં યુએન મહાસચિવ એન્ટોનિયો ગુટેરસ એમના દ્વારા ઓસ્ટ્રિયાના સ્ટેફન પ્રાઇઝનર છે એમને ભારત માટે નવા યુએન રેસિડેન્ટ કોર્ડિનેટર તરીકે નિયુક્ત કરવામાં આવે છે. તો પેલી વસ્તુ તો એ કયા દેશ માટે? તો કે ભારત માટે, બરાબર. આ એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે. એમની મુદત એટલે કે કેટલા વર્ષ માટે નિયુક્ત કર્યા છે એમને? 4 વર્ષ માટે એમને નિયુક્ત કર્યા છે. 2029 એમનો કાર્યકાળ શરૂ થશે અને 2025થી શરૂ થશે, 29 સુધી એ રહેશે, ડિસેમ્બર મહિનાની 29 સુધી. કોને રિપ્લેસ કરશે? શોમ્બી શાર્પના છે, એમને એમનું સ્થાન લેશે. એમનો 4 વર્ષનો કાર્યકાળ પૂરો થઈ ગયો. હવે એમની કારકિર્દીની શરૂઆતની વાત કરીએ કોની? સ્ટેફનની. તો એ એમણે ખાનગી ક્ષેત્રથી શરૂઆત કરી હતી. 97માં યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ સાથે જોડાઈ ગયા હતા, બરાબર. 2001થી 2004 સુધી ડેપ્યુટી ચીફ તરીકે બોસ્નિયા અને હર્ઝેગોવિનાની અંદર એ 2004થી 2008 સુધી ડેપ્યુટી રેસિડેન્ટ રિપ્રેઝેન્ટેટિવ તરીકે એમણે સેવા આપી હતી. લાસ્ટમાં એમણે જે સેવા આપી હતી 21થી 25, 4 વર્ષ માટે ઈરાનમાં યુએન રેસિડેન્ટ કોર્ડિનેટર તરીકે આપી હતી. હવે એ ભારતમાં નિયુક્ત થયા છે. ત્યાંનો ઈરાનનો કાર્યકાળ પૂરો થયો એટલે હવે એમને ભારતમાં મૂક્યા છે.
રેસિડેન્ટ કોર્ડિનેટર છે એનું મુખ્ય કાર્ય શું? તો કે યુએનની કન્ટ્રી ટીમ છે એનું નેતૃત્વ કરવું. મતલબ કે યુએનની જે કન્ટ્રી ટીમ હોય, બરાબર, એનું અધ્યક્ષ પદ સંભાળવું, મતલબ કે કોઈ પણ એવી મોટી ઇવેન્ટ હોય, બરાબર, તો એનું પ્રતિનિધિત્વ કરે, બરાબર, તો એ એનું મુખ્ય કાર્ય હોય. તો ભારતના રેસિડેન્ટ કોર્ડિનેટર તરીકે એમનું મુખ્ય કાર્ય યુએન કન્ટ્રી ટીમ છે એનું નેતૃત્વ કરશે અને ભારત સરકાર સાથે મળીને તમામ યુએન વિકાસ કાર્યક્રમો છે એનું સંચાલન કરશે. ક્લિયર થઈ ગયું એટલું? સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ એની દિશામાં ભારતની પ્રગતિ ઝડપાવવા માટે મહત્વની ભૂમિકા ભજવશે. ઓકે, બાકી ઓસ્ટ્રિયાની વાત કરીએ તો રાજધાની વિયેના છે, ચલણ યુરો છે, તેના રાષ્ટ્રપતિ એલેક્ઝાન્ડર વાન ડેર બેલેન છે. ક્લિયર? તો આટલું વસ્તુ યાદ રાખી લેજો. બીજી વસ્તુ કહી દો, આજનો વિડીયો થોડોક લોંગ થશે, બરાબર, કેમ કે કન્ટેન્ટ ઘણું બધું. મેં કેમ કે સ્લાઇડ જોઈ તો એપ્રોક્સિમેટલી 25-26 તો સ્લાઇડ હતી, બરાબર. આજનો વિડીયો થોડોક લાંબો તો જશે જ તે, એટલે થોડુંક શાંતિથી ધીમે ધીમે આપણે અભ્યાસ કરશું. એલઆઈસી દ્વારા લોન્ચ કરવામાં આવેલ નવા ઇન્સ્યોરન્સ પ્રોડક્ટનું નામ નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે? એના માટે નામ માટે કયો વિકલ્પ છે? મતલબ કે હમણાં ઇન્સ્યોરન્સ પ્રોડક્ટ છે એલઆઈસીએ લોન્ચ કર્યું છે, તો એના માટે નીચેનામાંથી કયો ઓપ્શન સાચો છે? પ્રોટેક્શન પ્લસ અને બીમા કવચ બે એમણે જ લોન્ચ કર્યા છે, એલઆઈસી દ્વારા લોન્ચ કરવામાં આવે છે. એ અને બી બંને આપણા સાચા જવાબ છે. ઓપ્શન સી અહીં આપણો કરેક્ટ આન્સર બનશે. હાલમાં જ ડિસેમ્બર 25માં એલઆઈસી બે નવા ઇન્સ્યોરન્સ પ્રોડક્ટ લોન્ચ કર્યા, પ્રોટેક્શન પ્લસ અને બીમા કવચ, બરાબર. તો યોજનાના કોડ આપેલા છે 400, 886 અને 887, બરાબર. એની હારે આપણે કશું લેવા દેવા છે નહીં. પ્રોટેક્શન પ્લસ છે એમાં linked saving life cover plan છે, જે બચત સાથે જીવ સુરક્ષા અને બચત આપે છે અને સાથે સાથે જીવ સુરક્ષા બંને આપે છે. મતલબ કે લાઈફ કવર, જીવ સુરક્ષાનું આપણે બહુ વધારે પડતું ગુજરાતી નથી કરવું, આને આપણે લાઈફ કવર ગણીએ, બરાબર. તો સેવિંગ, આ શબ્દ અંગ્રેજીમાં હોય ને તો જ આપણને થોડુંક વધારે મજા આવે. સેવિંગ અને લાઈફ કવર બંને પ્રકારની સુવિધા કોણ આપે છે? પ્રોટેક્શન પ્લસ વાળો પ્લાન. હવે એમાં એન્ટર થવા માટેની એજ કેટલી હોય? મિનિમમ 18 વર્ષ, બરાબર, અને મેક્સિમમ કેટલી હોવી જોઈએ? 65. 65થી વધારે તમે ઠેકી ગયા, બરાબર, તો તમારે છે આ યોજનાનો લાભ ના લઈ શકો, પ્રોટેક્શન પ્લસની અંદર તમે ના આવી શકો, બરાબર. આ પ્લાનમાં પોલિસી હોલ્ડરને 5 વર્ષ પછી પાર્શલ વિડ્રોલની પણ મંજૂરી મળે છે. પ્રીમિયમ ભરવાની મુદત છે 5, 7, 10 અને 15 વર્ષ રાખી શકો તમે. અને પોલિસી ટર્મ્સ છે, બરાબર, એ 10, 15, 20 અને 25 વર્ષ રાખી શકો તમે. જે પ્રમાણે તમે એન્ટર થાવ એ પ્રમાણે રહી શકે. પ્રોટેક્શન પ્લસની અંદર છે, બરાબર, મેચ્યોરિટી હોય મહત્તમ 90 વર્ષ સુધી હોઈ શકે છે. મતલબ કે મેચ્યોરિટી તમે 90 વર્ષના થઈ જાઓ તો તમારી જેટલી પણ બચતની રકમ હોય એ બધી તમને આપી દે, મેચ્યોરિટી 90 વર્ષ રાખે. એ પોલિસીની ટર્મ્સ કન્ડિશન ઉપર હોય છે.
પણ અત્યારે આપણે યાદ રાખવા જેવું શું આમાં એલઆઈસીનું આ છે ને, જીપીએસસીમાં ઇકોનોમીનો સબ્જેક્ટ હોય અથવા તો બીજી કોઈ એક્ઝામમાં ઇકોનોમીનો સબ્જેક્ટ હોય તો એની અંદર આ ટોપિક ઉપયોગી બને, બરાબર. બે નવા ઇન્સ્યોરન્સ પ્લાન શરૂ કર્યા, બીમા કવચ, પ્રોટેક્શન પ્લસ. પ્રોટેક્શન પ્લસની વાત થઈ ગઈ. લાઈફ કવર અને સેવિંગ્સ બંને આપે છે, બરાબર. 65થી 18 આટલી એની છે અને પાર્શલ વિડ્રોલ 5 વર્ષ પછી કરી શકો છો, બરાબર. 65 મેક્સ છે, મિનિમમ 18 છે. હવે બીમા કવચની વાત કરીએ તો પ્યોર રિસ્કી પ્લાન છે, કેમ કે એમાં માત્ર જે એક્સિડેન્ટલ મૃત્યુ છે, બરાબર, એ કવર થતું હોય છે. આમાં 18થી 65 વર્ષ એની એન્ટ્રી લેવલની પેલી એજ છે, બરાબર. મતલબ કે મિનિમમ 18, મેક્સિમમ 65 વર્ષ સુધી લાભ લઈ શકો. 60 વર્ષથી વધુ વ્યક્તિનો વીમા સ્વીકારણીય કેસ બાય કેસ વધારે હોય છે. મતલબ કે જેમ ઉંમર વધારે એમ એનો પેલું વીમો વધારે, પેલી જે વીમાની રકમ આવતી હોય પ્રીમિયમની વધારે હોય, બરાબર. વીમા કવચની મેચ્યોરિટીની મહત્તમ વય 100 વર્ષ સુધી થાય, બરાબર. અને પ્લાન હેઠળ છે ન્યૂનતમ સમ એશ્યોર્ડ 2 કરોડ રૂપિયા, મતલબ કે મિનિમમ આમાં 2 કરોડનું કવચ મળે કોઈ એક્સિડેન્ટલ ડેથ થાય તો, બરાબર. સિંગલ પ્રીમિયમ, લિમિટેડ પ્રીમિયમ, બરાબર, અને રેગ્યુલર પ્રીમિયમ, આ ત્રણ પ્રકારની કેટેગરી આપેલી છે આમાં, બરાબર. એલઆઈસી દ્વારા પ્લાનમાં મહિલા અને નોન સ્મોકર માટે ખાસ ઓછા પ્રીમિયમ દર રાખવામાં આવે છે. મહિલા માટે ઓછા છે, નોન સ્મોકર માટે પણ ઓછા પ્રીમિયમ દર છે, મતલબ કે સ્મોકિંગ ને એવું ન કરતા હોય એના માટે ફાયદાકારક છે. એલઆઈસી સૌથી મોટી વીમા કંપની છે, આપણને બધાને ખબર જ છે, બરાબર. 1956માં શરૂ થઈ હતી. MDR Doraiswamy છે, બરાબર. આર દોરાઈસ્વામી એના મેનેજિંગ ડાયરેક્ટર છે, બરાબર, અને સીઈઓ પણ છે. મુખ્ય મથક આનું એલઆઈસીનું મહારાષ્ટ્રના મુંબઈમાં છે, આરબીઆઈનું પણ ત્યાં છે, બીસીસીઆઈનું પણ મહારાષ્ટ્રના મુંબઈમાં જ છે. સ્વાગત એફઆઈ નામનું નવું ફ્રેમવર્ક કોણે શરૂ કર્યું? આ ફ્રેમવર્ક સેબીએ શરૂ કર્યું છે. હાલમાં જ સ્વાગત એફઆઈ નામનું ફ્રેમવર્ક છે એ સેબીએ શરૂ કર્યું છે. શા માટે? તો કે વિદેશી રોકાણકારો છે, બરાબર, ભારતમાં સરળતાથી રોકાણ કરી શકે, બરાબર, એ માટે એમણે આ શરૂ કર્યું છે. તો સેબીએ ડિસેમ્બર 25માં જ ફોરેન વેન્ચર કેપિટલ ઇન્વેસ્ટર છે અમેન્ડમેન્ટ રેગ્યુલેશન્સ 2025 બહાર પાડ્યા છે, જેનાથી ઓછા જોખમવાળા વિદેશી રોકાણકારો માટે ભારતમાં રોકાણ કરવું સરળ બને, બરાબર. તો આનું નામ આપ્યું છે ફ્રેમવર્કને સ્વાગત એફઆઈ. ફૂલ ફોર્મ છે Single Window Automatic Generalised Access for Trust Foreign Investor. આ એમણે ફ્રેમવર્ક લોન્ચ કર્યું છે. મુખ્ય ઉદ્દેશ શું? તો કે ઓછા જોખમવાળા વિદેશી રોકાણકારો છે એના માટે એક સરળ, એકીકૃત અને કાગળ કાર્ય રહિત નોંધણી પ્રણાલી છે વિકસિત કરવી. મતલબ કે જે રજિસ્ટ્રેશન વિદેશી રોકાણકારો માટે છે એકદમ પેપરલેસ થઈ જાય અને સરળ રીતે કરી શકે એ માટે આખું એક આ ફ્રેમવર્ક એમણે લાવ્યું છે સેબીએ, બરાબર. બાકી આ ફ્રેમવર્ક હેઠળ રોકાણકારોને એક સાથે ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર અને એફપીસીઆઈ, જે આપણે અહીંયા અગાઉ વાત કરીએ જ છે, ફોરેન વેન્ચર કેપિટલ ઇન્વેસ્ટર, આ બંનેને નોંધણી મંજૂરી કરશે અને ત્યારબાદ વધારાની દસ્તાવેજીકરણ પ્રક્રિયા પણ નહીં થાય આમાં, બરાબર? તો વધારાની જે દસ્તાવેજીકરણ પ્રક્રિયા વગર છે એમની નોંધણી શક્ય બનશે. ઓકે, આથી રોકાણકારો છે લિસ્ટેડ શેર અને ડેપ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે એમાં એફપીઆઈ તરીકે તેમજ સ્ટાર્ટઅપ અને અનલિસ્ટેડ કંપનીઓમાં પણ એ રોકાણ કરી શકશે, બરાબર? આ ક્યારથી અમલમાં આવશે? 1 જૂન 2026થી, બરાબર? અત્યારે ડેડલાઇન આપી છે, 1 જૂન 2026થી અમલમાં આવશે. ક્વેશ્ચન એમ પણ પૂછે કે સ્વાગત એફઆઈ છે કઈ તારીખથી અમલમાં આવશે ફ્રેમવર્ક? તો 1 જૂન 26થી અમલમાં આવવાનું છે. અત્યારે તૈયારીઓ ચાલી રહી છે. કેવાયસી રિવ્યુની મુદત પણ 10 વર્ષ કરી છે વધારીને, બરાબર? અગાઉ 3થી 5 વર્ષની વચ્ચે રહેતી હતી, હવે વધારીને 10 વર્ષ કરી દીધી, એટલે કેવાયસી માટે પણ લોંગ ટાઈમ સુધી માથાકૂટ નહીં થાય વિદેશી રોકાણકારોને, બરાબર? બાકી આ બદલાવ બાદ લાંબા ગાળાના વિદેશી રોકાણકારોને આકર્ષિત કરશે અને નિયમનકારી ભાર ઘટાડવા માટે પણ મદદરૂપ થશે. બાકી વાત કરીએ તો કેવા કેવા રોકાણકારોની અંદર કેવા કેવા માધ્યમમાં ફાયદો થશે, તો સોવરન વેલ્થ ફંડ છે, સેન્ટ્રલ બેંક છે, બરાબર? આ બધા ગવર્મેન્ટ ફંડ છે, ઇન્સ્યોરન્સ કંપની છે, પોલિસી ફંડ છે, તો આ બધાની અંદર એ સ્વાગત એફઆઈ ફ્રેમવર્ક છે, બરાબર, એ આની અંદર સામેલ કરશે આ બધાને. ક્લિયર? ચાલો, બાકી સેબી છે એની વાત કરીએ તો 12 એપ્રિલ 1988માં એક ગેરકાનૂની સંસ્થા તરીકે સ્થાપના થઈ હતી. કાનૂની સંસ્થા ક્યારે બની? તો કે 1992માં, બરાબર? સ્ટેટ્યુટરી બોડીનો દરજ્જો મળ્યો. અધ્યક્ષ તુહિનકાંત પાંડે છે. હેડક્વાર્ટર સેબીનું પણ મહારાષ્ટ્રના મુંબઈમાં છે. એનઆઈપીએલ એમના દ્વારા કયા દેશની બેંક સાથે ક્રોસ બોર્ડર પેમેન્ટ માટે એક એમઓયુ સાઇન કરવામાં આવે છે? તો આ કંબોડિયા સાથે કર્યા છે. એનઆઈપીએલ એટલે કે National NPCI International Payment Limited. તો એનપીસીઆઈ ઇન્ટરનેશનલ પેમેન્ટ લિમિટેડ છે, એમણે કંબોડિયાની એક બેંક સાથે એમઓયુ સાઇન કર્યા છે. શેના માટે? ક્રોસ બોર્ડર પેમેન્ટ માટે. ક્યુઆર આધારિત ક્રોસ બોર્ડર પેમેન્ટ કરવું હોય તો કરી શકે, બરાબર? તો આના માટે એનપીસીઆઈનું યુપીઆઈ નેટવર્ક અને કંબોડિયાનું કયું નેટવર્ક? કેએચક્યુઆર. કેએચક્યુઆર નેટવર્ક છે, બરાબર? બંને મળીને કાર્ય કરશે. કેએચક્યુઆરથી આપણા નાગરિકો કંબોડિયામાં મોકલી શકશે, બરાબર? ભારતમાંથી કેએચક્યુઆરનો સ્વીકારાશે અને કંબોડિયામાં યુપીઆઈ સ્વીકારાશે. આવી રીતે થશે. તો ક્રોસ બોર્ડર પેમેન્ટ સિસ્ટમ આ રીતે કામ કરશે, બરાબર? 2026ના બીજા સેમેસ્ટરમાં, એટલે કે જુલાઈથી ડિસેમ્બર મહિનાની આજુબાજુ 2026માં શરૂ થવાની અપેક્ષા છે.
ભારત કયા દેશ વચ્ચે 10મો ગરુડ શક્તિ એક્સરસાઇઝ થયેલો? ભારત ઇન્ડોનેશિયા વચ્ચે થાય છે ગરુડ શક્તિ એક્સરસાઇઝ. કેટલામી આવૃત્તિ? 10મી આવૃત્તિ. જો કેટલું કેટલું યાદ રાખવાનું, એક તો કયા દેશો વચ્ચે થાય એ તો વાત આવી ગઈ, બરાબર. પછી કેટલામી આવૃત્તિ? તો કે 10મી આવૃત્તિ. આયોજન ક્યાં થયું? તો કે રાજસ્થાનની અંદર, સોરી રાજસ્થાનમાં નહીં, હિમાચલ પ્રદેશમાં આયોજન થયું, બાકલો ખાતે. સ્પેશિયલ ફોર્સ ટ્રેનિંગ સ્કૂલ આવેલી છે હિમાચલ પ્રદેશમાં બાકલોમાં, ત્યાંનું આયોજન કરેલું છે. તો બંને દેશોની સ્પેશિયલ ફોર્સિસ વચ્ચેનો તાલમેલ, સંયુક્ત આયોજન અને કાઉન્ટર ટેરરિઝમ, આ બધી બાબતો ઉપર અભ્યાસ થવાનો છે. ગરુડ શક્તિની શરૂઆત 2012માં થઈ હતી. 24નો જે હતો નવમું સંસ્કરણ એ ઇન્ડોનેશિયામાં થયું હતું. હવે 10મું સંસ્કરણ ભારતમાં. રોટેશન બેઝ ઉપર આયોજન થતું હોય છે. આ વખતે ભારતમાં થયું, હવે નેક્સ્ટ ટાઈમ 26માં ઇન્ડોનેશિયામાં થશે. ક્લિયર? કારણ કે ઇન્ડોનેશિયન રાજધાની જકાર્તા છે, ચલણ ત્યાંનું રૂપિયા છે. ક્લિયર? અને અર્ધ પર્વતીય વિસ્તારોમાં યોજાઈ રહી છે, જે વાસ્તવિક ઓપરેશન સ્થિતિઓ છે એના પ્રમાણે તૈયારી થઈ શકે. ક્લિયર? ભારતીય દળની કઈ રેજિમેન્ટે ભાગ લીધો? તો પેરાશૂટ રેજિમેન્ટ આમાં ભાગ લીધો, એ પણ અગત્યનું. એચએસબીસી ઇન્ડિયા દ્વારા શરૂ કરવામાં આવેલ નવી ફાઇનાન્શિયલ સુવિધાનું નામ શું છે? તો એફપીઓ શક્તિ આ નવી ફાઇનાન્શિયલ સુવિધાનું નામ છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો એચએસબીસી ઇન્ડિયા દ્વારા અને વૃદ્ધિ બંને મળીને ભાગીદારી એટલે કે પાર્ટનરશિપ કરીને એફપીઓ શક્તિ નામની એક નવી ફાઇનાન્સિંગ સુવિધા વિકસિત કરી છે. આનો હેતુ શું? તો કે ફાર્મ પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન છે એને યોગ્ય મૂડીને ઉપલબ્ધ કરાવી, બરાબર. ફેસિલિટી મેનેજર તરીકે અહીંયા કોણ કાર્ય કરશે? એફડબ્લ્યુડબ્લ્યુબી ઇન્ડિયા આમાં કાર્ય કરશે, બરાબર. બાકી મોડલમાં વિવિધ નાણાકીય સાધનો સામેલ છે, જેમ કે રિવોલ્વિંગ ફંડ, ગારંટી સપોર્ટ અને રેવન્યુ લાઇક ફાઇનાન્સ, બરાબર. તો આ બધું આની અંદર સામેલ હશે. ઉપરાંત બિઝનેસ સપોર્ટ ઓર્ગેનાઇઝેશન છે એના મારફતે એફપીઓ ટેકનિકલ માર્ગદર્શન, બિઝનેસ પ્લાનિંગ, બજાર જોડાણ અને ગવર્નન્સ જેવી સહાયતા છે એ બધું અહીંયા પૂરું પાડવામાં આવશે. કાર્યક્રમ છે ડિજિટલ રેકોર્ડ કીપિંગ સિસ્ટમ. કાર્યક્રમની અંદર છે ડિજિટલ રેકોર્ડ કીપિંગ સિસ્ટમ સામેલ છે, જે પારદર્શિતા અને લેન્ડર કોન્ફિડન્સ છે એનાથી વધશે, બરાબર. તો એફપીઓ 24 મહિનાની એક રચિત યાત્રામાંથી પસાર થશે, જેમાં માર્કેટિંગ સિસ્ટમ, ગવર્નન્સ, નાણાકીય શિસ્ત અને ડિજિટલ પરિણામ એ વધશે. બોધિ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? બોધિ દિવસ છે 8 ડિસેમ્બરે ઉજવાયેલો છે. આન્સર આવશે 8 ડિસેમ્બર. બોધિ દિવસ શા માટે ઉજવીએ છીએ? તો કે ભગવાન બુદ્ધ છે એમને આ દિવસે આત્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી 8 ડિસેમ્બરે. તો એની યાદમાં આપણે 8 ડિસેમ્બરનો દિવસ બોધિ દિવસ તરીકે ઉજવીએ છીએ. હાલની તારીખમાં પણ ઉજવાય છે. બૌદ્ધ ધર્મના લોકો આ તહેવાર ઉજવે છે.
ક્લિયર? તો આત્મજ્ઞાન છે અને સંસ્કૃત પાલી ભાષાની અંદર વાત કરીએ તો આત્મજ્ઞાનને કહેવાય બોધિ. તો એ માટે થઈને બોધિ દિવસ આપણે ઉજવીએ છીએ. ભગવાન બુદ્ધનું મૂળ નામ સિદ્ધાર્થ છે. એમની સાથે સંકળાયેલા સ્થળોને યાદ રાખીએ. બુદ્ધનો જન્મ નેપાળના લુંબિનીમાં થયો હતો. જ્ઞાન પ્રાપ્તિ બિહારના બોધિગયામાં થઈ હતી, બરાબર. દીક્ષા સ્થળ એમનું સારનાથ હતું ઉત્તર પ્રદેશમાં અને એમનું અવસાન જે થયું, બરાબર, પરિનિર્વાણ સ્થળ પણ કહેવાય, એ કુશીનગર ઉત્તર પ્રદેશમાં આવેલું છે, બરાબર. આ બધું યાદ રાખજો. આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ ક્યારે ઉજવાયેલો છે? આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ છે એની ઉજવણી હાલમાં જ 9 ડિસેમ્બરે કરવામાં આવેલી. આન્સર આવશે 9 ડિસેમ્બર. થીમ છે Uniting with Youth Against Corruption, Shaping Tomorrow Integrity. 2003માં સૌથી પહેલી વખત ઉજવ્યો, સંયુક્ત રાષ્ટ્ર ઉજવે છે. અંગ્રેજીમાં આને ઇન્ટરનેશનલ એન્ટી કરપ્શન ડે પણ કહેવાય. ફટાફટ એક વખતના ક્વેશ્ચન ઉપર જોઈએ. એનસીસીએન એના ચીફ મેડિકલ ઓફિસર તરીકે કોની નિયુક્તિ થઈ? ડોક્ટર રેણુકા અય્યર એનસીસીએનના નવા ચીફ મેડિકલ ઓફિસર તરીકે નિયુક્ત થયા. ભારતમાં ડેવલપર્સ અને એન્ટરપ્રાઇઝ માટે 5G network પર એપીઆઈ ખોલવા માટે નોકિયાએ કઈ કંપની સાથે પાર્ટનરશિપ કરી છે? 5G network API માટે નોકિયા પાર્ટનરશિપ કરી ભારતી એરટેલ સાથે. આન્સર આવશે ભારતી એરટેલ. ફિચ રેટિંગે 25-26માં ભારતના જીડીપીનું શું અનુમાન લગાવ્યું? 7.4% રહેશે. આ એમને રિવાઇઝ કર્યો. પહેલાં ઓછો કીધો તો, બરાબર, હવે વધાર્યો છે, બરાબર. તો આ યાદ રાખજો. બીજા બધાએ પણ ધીમે ધીમે વધાર્યો છે, આ પણ વધાર્યો છે. 2025માં કઈ કંપનીને વૈશ્વિક ટોચના 100 કોર્પોરેટ સ્ટાર્ટઅપની અંદર સ્થાન મળ્યું છે? તો 100 કોર્પોરેટ સ્ટાર્ટઅપ સ્ટારની અંદર સ્થાન મળ્યું છે બીપીસીએલને, Bharat Petroleum Corporation Limited. Answer આવશે બીપીસીએલ. રિલાયન્સ રિટેલે પોતાના પ્રથમ પ્રમુખ અને સીઈઓ તરીકે કોની નિયુક્તિ કરી? જયેન્દ્ર વેણુગોપાલ રિલાયન્સ રિટેલના સૌથી પહેલા પ્રમુખ અને સીઈઓ બન્યા છે. ભારતની રાજધાની દિલ્હી ઉપરાંત કયા સ્થળે ટેક્સી પાયલટ ઓપરેશન શરૂ કરવામાં છે? એક પાયલોટ પ્રોજેક્ટ છે આ. જો બેમાં સક્સેસ મળે દિલ્હી અને ગુજરાતમાં, બરાબર, તો આખા ભારતમાં લાગુ થશે, બરાબર. આન્સર આવશે ગુજરાત. આઈસીસી વર્લ્ડ કપ ફાઇનલમાં સિમરનપ્રીત કૌર બ્રાર એમણે મહિલાની 25 મીટર પિસ્તોલમાં ફાઇનલમાં કયો મેડલ મેળવ્યો? એમણે મેળવેલો ગોલ્ડ. ગોલ્ફમાં ઓસ્ટ્રેલિયા ઓપન ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીત્યું છે? તો નીરગાર્ડ પીટરસને જીત્યું છે. કયા રાજ્યની પોલીસ દ્વારા મહિલાઓ માટે મહિલાઓની સુરક્ષાના હેતુથી અભયા બ્રિગેડની રચના કરવામાં આવી છે? અભયા બ્રિગેડની રચના બિહારે કરી. આન્સર આવશે બિહાર.
અમેરિકાએ પ્રસ્તાવિત નવા G20 સૂચિની અંદર છે, બરાબર, એ કયા દેશને દૂર કરીને પોલેન્ડને સામેલ કર્યું છે? તો આફ્રિકાને દૂર કર્યું, સાઉથ આફ્રિકાને, બરાબર, અને પોલેન્ડને એડ કર્યું આ અમેરિકાની સૂચિ પ્રમાણે, બરાબર. આ હતું G20નું, બરાબર, આજના 10 ડિસેમ્બરના કરંટ અફેર, બરાબર. ગઈકાલે લગભગ ઓક્ટોબરનો ઓલ્ડનો નથી આવેલો, આજે કોશિશ કરશું એક બે પીડીએફ મૂકવાની, બરાબર. તો અત્યારે 13 ઓક્ટોબર સુધીની કાલે ટેસ્ટ ઉપર કામ શરૂ હતું એના કારણે, બરાબર. તો અત્યારે ઓક્ટોબર મહિનામાં 13 ઓક્ટોબર સુધીની ટેસ્ટ અને પીડીએફ બધું જ અપલોડ થઈ ગયું છે અને બાકી 10 ડિસેમ્બર સુધીની બધું જ કન્ટેન્ટ અપલોડ છે, બરાબર, વિડીયો, ટેસ્ટ, પીડીએફ, બરાબર. ખાલી એક ઓક્ટોબર પેન્ડિંગ છે, ધીમે ધીમે કરતા પૂરો થઈ જશે, ચિંતા નથી, બરાબર.